તો આજનો મારો વિડીયો છે મધણી, ચૂસણી, સ્પેસિફાયર કે સુથર બાળકોને દેવાય કે નહીં, તેના ફાયદા અને નુકસાન અને મેં કરેલી ભૂલો. તો મેં પરમ અને પૂજનને ક્યારે ક્યારે મધણી દીધી, ક્યારથી એને ટેવ પડી ગઈ અને હવે એ ટેવ ભૂલાવી બહુ જ અઘરી છે. તો જ્યારે તે પરમ પૂજન નાના હતા ત્યારે વેક્સિન દેવા જાય ત્યારે બહુ રડે તો એને મધણી આપી દીધી, શાંત થઈ ગયા, આપને બહુ સારું લાગ્યું. ક્યાંક ટ્રાવેલ કરી બહાર ગયા આપણે તો બહુ રડતું હોય, મધણી દઈ દીધી કે આ સુથર ટીથર જે આપણે કહીએ તો તે શાંત પડી ગયો બે, એટલે આપને સારું લાગ્યું કે નહીં શાંત પડી ગયા. પછી રાત્રે સૂતા ન હોય, આપણે ફોર્મ્યુલા મિલ્ક જે બોટલમાં દૂધ આપણે બનાવી પાવડરનું બનાવવામાં વાર લાગે, રડતા હોય, મધણી દઈ દીધી, સૂઈ ગયા, આપને સારું લાગ્યું. એ બધા આપને સારું લાગ્યું, આપણા ફાયદા હતા, પણ એના માટે તો એ નુકસાન જ થયું. અત્યારે એને એટલી બધી ટેવ પડી જાય છોકરાઓને મધણીની કે એ રમતા હોય, એ સૂતા હોય ત્યારે સતત એને મધણી જોઈ. પછી બાળકને એવી ટેવ પડી જાય કે એ રમતું હોય કે સૂતું હોય તો તેને સતત મોઢામાં મધણી રહે છે. મને પણ બધા ના પાડતા, ડૉક્ટર ના પાડતા કે બેન આ વસ્તુ ન અપાય, પણ મને એમ હતું કે બાળક શાંત રહે છે ને, અને આમ પણ ફોરેનના બાળકો પાસે તો બધા પાસે હોય, પણ ભૂલ એ વાતે થઈ કે એક વર્ષ પહેલાં ભૂલાવી દેવાની. તો મેં આ વિડીયો ખાસ એટલા માટે બનાવ્યો કે મારા જેટલા વ્યૂઅર છે તે આ વિડીયો જોવે તો ક્યારે પણ આ ભૂલ ન કરે કે બાળકો ગમે એટલો કજિયો કરે, રડે, ક્યારેય એને મધણી દેવાની નહીં. ભલે ગમે એટલા રડે, એનામાંથી એટલા બધા નુકસાન એને જ થાય છે. ક્યારેક મધણી જમીન ઉપર પડી હોય, એમાં કંઈક જીવડું કે કંઈક ચોઈટું હોય, લઈને સીધું મોઢામાં મૂકી દે. આપણે એને એટલું બધું બોટલથી દૂધ પીતા હોય તો આપણે એનું બૂચ જે હોય તો વારંવાર સાફ કરતા હોય, બોટલ સાફ કરતા હોય, પણ મધણી આપણે એટલી બધી વાર સાફ ન કરતા હોય, ગમે ત્યાં રમતા હોય, પડી ગઈ એને સીધી લઈને મોઢા મૂકી દીધી, ઇન્ફેક્શન વાયરલ એને વધારે ચોંટી જાય, શરદી, તાવ, ઉધરસ આ બધા મધણીને લીધે વધારે એને ઇન્ફેક્શન થાય. તો મેં તો આ ભૂલ કરી, પણ તમે ક્યારેય પણ ગમે એટલું બાળક કજિયો કરે મધણી આપવાની ભૂલ કરતા નહીં. મારા કોન્ટેક્ટમાં જેટલા પણ બાળકોના મમ્મી કે વાલી આવ્યા છે ને, એને એમ કીધું કે મારું બાળક બહુ જ કજિયો કરે છે, અમારે પણ આવી મધણી લેવી છે. મેં સખત ના પાડી દીધી છે કે નહીં લેતા, ભલે કજિયો કરશે વરસ બે વરસથી સારું લાગશે કે નહીં લાગે, તમને થોડોક પ્રોબ્લેમ પણ થશે, પણ એ બધું ભૂલાઈ જાય, પણ આ મધણી ભૂલાવવી બહુ અઘરું પડી જાય. અત્યારે પરમ પૂજન મારે 2 વર્ષના થઈ ગયા છે, સતત હવે તો બોલવા માંડ્યા, મી મી આપો, મી આપો. હવે એને સતત મધણીની ટેવ પડી ગઈ છે, રમે સૂવે મોઢામાં મી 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 જ હોય, અને સતત એને મધણી મોઢામાં રાખે ને એટલે એનો જે આગળના બે દાંત હોય ને તે એટલા ઊંચા આમ થઈ જાય છે, એટલે એ પ્રોબ્લેમ થાય. એના જે આપણે જે આ એકદમ સર્કલમાં દાંત આમ હોય ને તે એને સેફમાં ન આવે, ઊંચા આવે આગળના બે દાંત. મને કીધું હતું નર્સે અને ડૉક્ટર ખીજાણા હતા, બેન તમે આ શું આપો છો? પણ કીધું સાહેબ ટ્વિન્સ છે, બહુ કજિયો કરે છે એટલે આપવું પડ્યું. અને એને કીધું હતું ડૉક્ટરે કે એનાથી તમારા દાંત છે ને તે આગળના ઊંચા આવશે, પણ કીધું હાલો ને ભૂલાવી દેશું ભૂલાવી દેશું કરી કરીને 2 વર્ષ વહી ગયા. તો એ એટલા માટે અમે વિડીયો બનાવ્યો કે મેં જે ભૂલ કરી છે ને તે તમે ક્યારેય પણ ન કરતા. ગમે એવું બાળક કજિયો કરે, બાળકને ક્યારેય પણ મધણી, સ્પેસિફિયર કે ટીથર સુથર જે કે કોઈ પણ વસ્તુ આપવાની નહીં, એટલે નહીં જ.